વાલિયા તાલુકાના સિનાડા ગામના મંદિર ફળિયામાં ગટર લાઇનની કામગીરી અધૂરી મૂકી કામ બંધ કરવા મુદ્દે જાગૃત નાગરિકે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે. વાલિયા તાલુકાના સિનાડા ગામના મંદિર ફળિયામાં રહેતા મહેશભાઈ વસાવાએ જિલ્લા કલેક્ટર કચેરીએ લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે, જેમાં જણાવ્યા અનુસાર પાંચ મહિના પહેલા ગટર લાઇનનું કામ ગામના સરપંચ દ્વારા હાથ ધરવામાં આવ્યું હતું. આ કામગીરી દરમિયાન મહેશ વસાવાની મીઠા પાણીની લાઇનને તોડી પાડી હતી, જે બાદ ગટરની કામગીરી અધૂરી મૂકી દેવામાં આવી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. આ ગટર લાઇનની કામગીરીના રૂપિયા ચાઉ કરવામાં આવ્યા હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે આ કામગીરીમાં ભ્રષ્ટાચાર આચરનાર સામે પગલાં ભરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. આ અંગે સરપંચની રજૂઆત નવીન વસાવાએ મહેશ વસાવાને ધાક ધમકી આપતા અરજીરૂપી પોલીસ ફરિયાદ વાલિયા પોલીસ મથકે કરવામાં આવી છે.
સિનારા ગામમાં આજથી દસ મહિના અગાઉ જે ગટર લાઇનનું ખોદકામ કરવામાં આવ્યું હતું, એ ગટર લાઇનનું ખોદકામ કરી ખુલ્લી મૂકી, આજ સુધીમાં ખુલ્લી મૂકી દેવામાં આવી છે. એ ગટર લાઇનને ખોદકામ કરતી વખતે જે મારા મીઠા પાણીની, પીવાના પાણીની લાઇન હતી એ પણ તોડી કાઢવામાં આવી છે. સરપંચ દ્વારા તોડી કાઢવામાં આવી છે, પણ આજ સુધી સરપંચે રિપેર કરી આપેલ નથી. જે બાબતને મેં વારંવાર રજૂઆત કરવા છતાં પણ સરપંચ આ બાબતને ધ્યાનમાં લેવામાં સરપંચ દ્વારા ધ્યાનમાં લેવામાં આવતી નથી.